સુરતના UMRA પોલીસ મથકમાં MTB કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ દ્વારા એબીવીપીના કાર્યકરો સામે ફરિયાદ કરવા અરજી કરાતા શૈક્ષણિક જગતમાં ચર્ચાએ જોર પકડ્યું છે. તો ABVP દ્વારા મામલે નિવેદન જારી કરાયું હતું. સુરતમાં એબીવીપીના કાર્યકરો સામે MTB કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ દ્વારા UMRA પોલીસ મથકમાં ફરિયાદની માંગ કરતી લેખિત અરજી કરી છે. ઇન્ચાર્જ પ્રિન્સિપાલ આક્ષેપોને એબીવીપીના કાર્યકરો પાયાવિહોણા ગણાવ્યા હતા. તો એબીવીપીના કાર્યકરોએ જણાવ્યું હતું કે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ પોતાનો બચાવ કરી રહ્યા છે. આઠ કલાક ગોંધી રાખવાની વાત ખોટી, પોલીસ પણ ત્યાં હાજર હતી, પાણી પીવા નથી દીધું, દવા નથી લેવા દીધી જેવા આક્ષેપો ખોટા છે. તો ઇન્ચાર્જ પ્રિન્સિપાલની ઓફિસના સીસીટીવી ચેક કરવામાં આવે, પોલીસ તપાસમાં જે સત્ય હકીકત બહાર આવે તે એબીવીપીને સ્વીકાર્ય છે તેમ કહ્યું હતું. વિદ્યાર્થીઓના હિત માટેની લડાઈ હતી. એકસો ને પાંત્રીસ સીટ સાથે MTB આર્ટ્સ કોલેજ દ્વારા આઠ હજાર કોલ લેટર મોકલવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે તેવી માંગ સાથેની રજૂઆત હતી. ઇન્ચાર્જ પ્રિન્સિપાલ રુદ્રેશ વ્યાસે ક્લાર્ક સહિત નવ લોકો વિરુદ્ધ UMRA પોલીસ મથકમાં અરજી આપી હોવાનું સામે આવ્યું છે.
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. નવ જુલાઈના રોજ એકસો પાંત્રીસ સીટ MTB આર્ટ્સ કોલેજમાં અવેલેબલ હતી, તો જેની સામે કોલેજ પ્રશાસન દ્વારા આઠ હજાર વિદ્યાર્થીઓને ઓફર લેટર મોકલવામાં આવ્યા છે. તો વિદ્યાર્થીઓ, હજારો વિદ્યાર્થીઓ પોતાના એડમિશન કરાવવા માટે MTB આર્ટ્સ કોલેજમાં આવે છે, તો ત્યારે વિદ્યાર્થીઓ પોતાનું એડમિશન કરાવવા જાય તો ત્યારે એમને કહેવામાં આવે છે કે નહીં, તમારું એડમિશન નહીં થાય અને અમારી કોલેજમાં સીટ ખાલી નથી. તો જ્યારે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ વિદ્યાર્થીઓને સાથે રાખીને પ્રિન્સિપાલ સાહેબ પાસે જવાબ લેવા જાય છે કે સાહેબ, આ આખી ઘટના શું છે અને વિદ્યાર્થીઓને એડમિશન આપવાની કેમ ના પાડવામાં આવે છે, તો પ્રિન્સિપાલ સર ત્યારે એવું કહે છે કે મને ધ્યાનમાં નથી, ક્લાર્ક ઓફિસ દ્વારા જ એમની રીતે મોકલવામાં આવ્યા છે ઓફર લેટર. તો આ એક તદ્દન ખોટી વાત છે. જ્યારે ફાઇનલ ઓથોરિટી પર્સન પ્રિન્સિપાલ હોય છે તો આ ક્લાર્ક કઈ રીતે મોકલી શકે? અને સાથે જ્યારે નવ કલાક સુધી વિદ્યાર્થી પરિષદ નારેબાજી કરતું હતું, વિદ્યાર્થીઓનું નેતૃત્વ કરતા હતા અને વિદ્યાર્થીઓના વાલી પણ નવ કલાક સુધી અમારી સાથે હતા, તો વિદ્યાર્થી પરિષદ નારેબાજી કરતા હતા છતાં બી પ્રિન્સિપાલ સર પાસે કોઈ જવાબ નહોતા અને યોગ્ય આનું સોલ્યુશન નહોતા લાવતા.
નમસ્તે, પુનિત આચાર્ય, ગુજરાત પ્રદેશ ખેલો ભારત સ્વસંયોજક એવી જવાબદારી.
શું બનાવ બન્યો હતો?
નવ તારીખે વિદ્યાર્થી પરિષદનો એક રાષ્ટ્ર રાષ્ટ્રીય કાર્યક્રમ ચાલતો હતો. ત્યારબાદ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને MTB આર્ટ્સ કોલેજમાં જાણવા મળ્યું કે આઠ હજાર ઓફર લેટર વિદ્યાર્થીઓને કોલેજ પ્રશાસન દ્વારા મોકલવામાં આવ્યા છે, પરંતુ કોલેજ પ્રશાસન દ્વારા પાસે એકસો ને પાંત્રીસ સીટ હતી અને વધારે ઓફર લેટર આચાર્યશ્રી દ્વારા મોકલવામાં આવ્યા હતા. ત્યારે વિદ્યાર્થી પરિષદે સતત નવ કલાક આંદોલન ચલાવ્યું હતું.
ત્યારબાદ શું આખો બનાવ બન્યો?
ત્યારબાદ વિદ્યાર્થી પરિષદે આંદોલન ચલાવ્યું હતું. ત્યારબાદ આચાર્યશ્રી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ મને ગોંધી રાખ્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ પ્રશાસન પણ નવ કલાક અમારા સાથે જ હતું, પ્રિન્સિપલ કેબિનમાં જ હતું. તો જો અમે ગોંધી રાખીએ તો પોલીસ પ્રશાસને અમારી અટકાયત કરવી જોઈતી હતી, પણ આવો જે તથ્યવિહીન વાતો સાહેબ કરે છે એ ખાલી તથ્યવિહીન વાતો જ છે.
ઉમરા પોલીસ મથકમાં પણ કઈ અરજી કરાઈ છે આ બાબતે શું?
ઉમરા પોલીસ સ્ટેશનમાં જે આચાર્યશ્રી દ્વારા અરજી કરવામાં આવી છે, તો એ અરજીમાં વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓને એમણે નામ લખીને આરોપી તરીકે દર્શાવેલા છે, પરંતુ જ્યાં સુધી કોઈ આરોપ સાબિત નહીં થતો ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદનો કોઈ પણ કાર્યકર્તા આરોપી નથી અને તથ્યવિહીન વાતો કરવા માટે સાહેબ ખાલી ને ખાલી આવી અરજીઓ કરે છે.
હું એડવોકેટ નિલેશ બારોટ. અમારા સીલ ડૉક્ટર રુદ્રેશ વ્યાસ વિરુદ્ધ જે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા નવ જુલાઈના રોજ આંદોલન કરવામાં આવેલું અને આ એ આંદોલન એક ષડયંત્રના ભાગરૂપે કરી અને ડૉક્ટર રુદ્રેશ વ્યાસ સાહેબને પોતાના પદ ઉપરથી હટાવવા માટે જે જે પ્રકારનું વર્તન કરી, એક આંદોલનનો ઉદ્દેશ એક કોઈ નીતિ વિરુદ્ધનો હોય છે, વિદ્યાર્થીના હિત માટેનો હોય છે, જેને સાઈડમાં મૂકી સાહેબ વિરુદ્ધમાં બહુ જ અભદ્ર ભાષાનો પ્રયોગ કરી અને જે એમના વિરુદ્ધમાં ષડયંત્ર યોજ્યું હોય તે બાબતનો આ આખું આંદોલન હતું. એ માટે લાગતા વળગતા વિદ્યાર્થી કાર્યકર્તાઓ તથા એમટીબી આર્ટ્સ કોલેજના ક્લાર્ક રાણા વિરુદ્ધ અરજી આપવામાં આવી છે અને હવે એમાં ફરિયાદ થાય એના માટેની તજવીજ આજે ધરવામાં હાથ ધરવામાં આવી છે, કાર્યવાહી કરવામાં.